તો પંચમહાલ જિલ્લામાં ગોધરા શહેરા સહિત જિલ્લાભરમાં હોળી ધૂળેટીના પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. ધૂળેટીના દિવસે નાની નાનાથી લઈ અને મોટાઓ રંગબેરંગી રંગોથી રંગાઈ અને ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. પંચમહાલમાં ગોધરા, શહેરા, મોરવા, હડફ સહિત જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં ધૂળેટી પર્વની આસ્થાભેર ઉજવણી કરાઈ હતી. ધૂળેટીના દિવસે સવારથી જ નાના નાના ભૂલકાઓ કલર સાથે હાથમાં પિચકારી લઈને પાણી છાંટી રંગથી રંગતા જોવા મળ્યા હતા. જ્યારે યુવા વર્ગ સાથે મોટાઓ પણ એકબીજાને રંગ છાંટીને ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે ગ્રામીણ વિસ્તારમાં આ હોળીનું પર્વનું ખાસ મહત્વ રહેલું છે. ઢોલ અને ડીજેના તાલે લોકો ખુશીથી નાચતા હતા. હોળીની રંગત રંગપાચ સુધી મનાવવામાં આવે છે. ખાસ તો હોળી પર્વમાં ઘેરિયાનું વધારે આકર્ષણ જોવા મળી રહેલું હતું. અવનવી વેશભૂષા પહેરી ઘૂઘરા બાંધીને ઢોલ નગાડા સાથે ગામના ફળિયામાં જઈને હોળીના ગીતો ગાવા સાથે ગપલી રમતા હતા અને ઢોલ નગાડાના તાલે ખુશીથી ઝૂમતા નજરે પડ્યા હતા. જ્યારે પર્વ દરમિયાન પોલીસ દ્વારા વિવિધ સ્થળો પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.